આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ ખેરાલુ તાલુકાના સાગથળા ગામે આપણે આવેલા છીએ. મારી સાથે અહીંના યુવા પ્રગતિશીલ ખેડૂત છે કમલભાઈ ચૌધરી. અ, welcome એગ્રોટેકમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા ચાર વર્ષથી કમલભાઈ welcome એગ્રોટેકની મેઘાકીટ વાપરી રહ્યા છે દરેક પાકની અંદર. આજે મકાઈના પાકમાં પણ એમને welcome એગ્રોટેકની મેઘાકીટ વાપરેલી છે. તો આજે એમના મોઢે આપણે સાંભળીશું કે ભાઈ મેઘાકીટનું પરિણામ કેવું મળ્યું. અ, કમલભાઈ, કેવું લાગ્યું તમને મેઘાકીટનું પરિણામ?
આજુબાજુના લોકો જોવા આવું છું, મકઈ વાયેલી દર સાલ વાવતા એરિયા લોકો એકણા જોવું છે કે એમને એવું લાગે છે કે અમારા કરતાં ઘણી સારી છે.
હા હા, બરાબર, ઘણી સારી,
એટલે અમને એવું વિશ્વાસ આવ્યો કે અમારું આ પરિણામ મળે છે ખાતરનું, મેગા કીટનું
બરાબર, મેઘા કીટનું, બરાબર. અને શરૂઆત કરવાવાળા સાગથરા ગામે કમલભાઈ ચૌધરી જ હતા કે જેમની પ્રેરણાથી લગભગ ગામની અંદર એંસી ટકાથી પણ વધુ ખેડૂતો મેઘાકીટ વાપરે છે, બરાબર ને?
વાપરે. કપાસમાં ને એમાં વાપરતા, હવે આ મકઈમાં અસલ મેં વાપર્યું ને તો લોકો હવે પાછા જોઈને જોઈને તો મકઈમાં પણ વાપરશે આવતી સાલથી.
અચ્છા અચ્છા, બરાબર. હવે કેવું છે, બહુ લેટ વાવેતર હતું મકાઈનું?
બહુ લેટ, લગભગ પચીસ દિવસ જેવું લેટ
બરાબર. ગામના બીજા બધા ખેડૂતો કરતાં પચીસ દિવસ લેટ હતું, છતાં પણ આજે તમારા ખેતરમાં મકાઈનું પરફોર્મન્સ ખૂબ સારું છે.
કરતાં પચીસ દિવસ લેટ, બહુ એમના લેવલે આવી ગયો.
અચ્છા, બીજા ખેડૂતોના લેવલે લેટ હતા છતાં પણ તો સો ટકા મેઘાકીટનું પરિણામ મળ્યું તમને.
હા, છતાં સો સો ટકા જોવા આવે છે, કારણ કે એમને સાઈઝ જ નથી.
બીજા ખેડૂતો પણ જોવા આવે છે તમારા ખેતરમાં?
આ મકઈની જે સાઈઝ આપવી જોઈએ ને એવી
બરાબર. અ, આ તમે જોઈ શકો છો આ મકાઈના જે ડોડવા છે, બરાબર, એની સાઈઝ, એનો જે સાંઠો છે મકાઈનો એ પણ તમે જોઈ શકો છો. પાન પણ તમે જોઈ શકો છો કે પાનની પહોળાઈ કેટલી સરસ છે. લગભગ પાંચ આંકડા તો એમનામ આવી જ જાય છે પાનની અંદર. અને હાઇટ પણ તમે જોઈ શકો છો, લગભગ નવ દસ ફૂટ જેટલી હાઇટ આખા ખેતરની અંદર જોવા મળે છે. શું કહેશો તમે ભાઈ,
અમારી.
કેવું લાગ્યું તમને પરિણામ?
સારું પરિણામ છે મેઘાકીટનું.
સારું. હમ હમ વપરાય ને meghakit બીજા ખેડૂતોને?
વપરાય વપરાય, હા. બીજા બીજા ખેડૂતોને વાપરવું જોઈએ.
બરાબર. અ, ખેડૂત મિત્રો, meghakit પચાસ કિલોની બેગ આવે છે. એમાં પાકને જરૂરી અલગ અલગ છ પ્રકારના ખાતર નીકળે છે. તેમાંથી લગભગ જરૂરિયાત પ્રમાણે બધા જ પ્રકારના પોષક તત્વો મળી જાય છે, જેથી કરીને કોઈપણ પાકનો સર્વાંગી વિકાસ થાય છે. meghakit દરેક પાકની અંદર તમે પાયામાં અથવા આંતરખેડમાં અથવા ઉપરથી નાખીને પાણી પણ મૂકી શકો છો. ખૂબ સારા પરિણામ આજે ખેડૂતો છેલ્લા પાંચ વર્ષથી વાપરે છે, એમનો વિશ્વાસ બોલે છે. ઓકે, ધન્યવાદ, thank you.